હાલો મિત્રો, તમને બતાવું કે વીજળી પડી છે કપાસમાં. આ બાજુ તો તમે જો, કપાસ કેવો મસ્ત છે, પણ જ્યાં વીજળી પડી અહીંયા સપાટ કરી નાખ્યું, બારીને બધું ભૂકો કરી નાખ્યું. આ બાજુ હાલે હોય, આ જાતું આમ વીજળી પડી દેખાડતો હું આમ તમે જો, આમ બતાવું, હાવ કપાસ હાવ બાળી નાખ્યો. તમને એમ થાય માગ્યું અહીંયા કપા વાયો જ નહીં, એવો હાવ સપાટ કરી નાખ્યું. અને ખાસ ચેતતું મિત્રો કે જ્યારે વરસાદ આવતો હોય ને ત્યારે કોઈ બહાર ન નીકળવું. આ એટલામાં ને એટલામાં 3-4 જગ્યાએ વીજળી પડી. એક તો અમારા આ વાડીએ અને બીજી બાજુની વાડીમાં. એટલે વરસાદનું ખાસ કોઈ બહાર ન નીકળવું. આ વર્ષે બહુ વધારે પડતી વીજળી પડે છે, પહેલાં તો આટલું નહોતું પડતી. તમે જુઓ, હાલો મારી જોડે તમને બતાવું. એ તો કપાસ બારી નાખ, પણ એનો ક્રેક આ બીજે લાગ્યો ને એ કપાસે બળવા માંડ્યો. તમે જો આ અમુક અમુક છોડવા, તમે જો બીજો કપાસે બળવા માંડ્યો. અને જ્યાં પડી એટલામાં સાવ બધું સપાટ કરી નાખ્યું. અને મિત્રો કોમેન્ટ કરજો કે તમારે કેવો કપાસ છે, સારો છે, તમારા આસપાસમાં ક્યાંય વીજળી પડી છે તો જરૂર જાણ કરજો. એક આવું કુદરત હેરાન કરે, થોડું ઘણું થોડું ઘણું સરકાર, ઘડીક આમ ભાવ ને ઘડીક ઓલો ભાવ ને, આપણે તો અહીંયા જ રહેવાનું. આ જો મિત્રો, તમે જોઈ શકો આ બધું બારી નાખ્યું. આમ જો, આ આપણે જે વરસાદ બહુ આવ્યો ને આજે બે ત્રણ દિવસ પહેલાં, ત્યારે આ તમે જો કપાસ આ બારી નાખ્યો, એટલે સપાટ કરી નાખ્યો. આ જો આ વીજળી પડી અહીંયા એટલામાં ક્યાં એવો ખાડો જેવું નથી કર્યું. નોર્મલ ત્યારે આવ્યો તો પડી, પછી વરસાદ બંધ થયો ને ત્યારે, પણ ત્યારે મોબાઈલમાં ચાર્જ નહોતો, તમને લાઈવ બતાવે પ્રૂફ. તમે જો આ બાજુ આ વીજળી પડી, આ બીજે બધો કપા સારો છે. જો આ જ્યાં વીજળી પડી ને એટલે હાવ બાળી નાખ્યું બધું. આ વચમાં તો છોડવા જ નથી રહેવા દીધા, હા સળગી ગયા. એ બધું પાણી તણી ગયું, ન કરતો બતાવો તમને. આસપાસના છોડવા બધા બાળી નાખ્યા છે. એટલામાં અંદાજે 20 ફૂટની અંદર બધું બાળી નાખ્યું. અને એવો જબરો કડાકો નાખ્યો હતો ને કે આમ કાનમાં ખંજવાળવા મળી, થોડી વાર તો બધું સંભળાતું બંધ થઈ ગયું. અમે તો આમ અંદર ઘરમાં હતા તોય બહાર બધા આસપાસના કહેતા કેટલું બધું અંજવાળું હતું ને કે અંજવાઈ ગયા આમ વીજળી થઈ ને. તમારા આસપાસમાં ક્યાં વીજળી પડી છે એવી? જો શું હાલત કરી નાખી, આમાં શું કાઢી લેવાનું.
એટલે મિત્રો, વરસાદનું તો બિલકુલ બહાર ન નીકળવું બને ત્યાં સુધી, ખાસ કોઈ કારણ વગર. આ શું શું આમાં આસપાસના છોડો બહાર નાખે બધા. આમ જો, આ કેમ સળગાઈ આવે ને કારા મશ કરી નાખે. આમ જો છે ને, આ સપટ દડે રમ્યું મેદાન નાખ્યું. અહીંયા તમને ક્યાંય વેલો બતાવે છે? અહીંયા કાકડીને વેલા હતા આ બધી. અહીંયા કાકડીને વેલા હતા. છે સામ બતાવી ને, સાવ બારી નાખ્યું બધું. એટલે આમ છોડવાય નથી. તમે જો, અહીંયા જ્યાં પડીને વીજળી એટલામાં ત્યાં છોડવાના બતાવતા. અહીંયાથી છેટે જ્યાં પાવર લાગ્યો ને ત્યાં આ બધા બહાર નાખ્યા. આ છેટીના સામાં આ બધા બતાય તમે જો લાવ્યો, જ્યાં પડી છે ત્યાં બધા છોડવા બરી ગયા છે. આ બરોબર આ નથી પડી, પણ છે શેટી પડી ને એનો પાવર જ્યાં લાગે આ એ છોડવા બરી ગયેલા બધા છે ને. અને જ્યાં પડી એ આ જગ્યા અહીંયા તમે જો, હા, છોડવા નામથી છોડવા નહીં એટલા. હજુ હાંઠીઓ પડી છે ને. આ બધી વીજળી પડી, બળી ગયો કપા, હાવ બળી જ ગયો. કેમ આપણે વાયો જ ન હોય નામથી એવું થઈ ગયું. સમજો, બાકી આખી વાડી બધે કમ્પ્લીટ હશે, કોઈ જગ્યાએ નુકસાન નથી. પણ આટલામાં તો ભૂકા કાઢી નાખ્યા. આ જ્યારે વીજળી પડી ને ત્યારે આપણે તો જો કે ઘરમાં હતા, સેફ આવ બને ત્યાં સુધી વરસાદનું બહાર નીકળવું નહીં. પણ જે આસપાસની વાડીઓવાળા જે બહાર હતા એ વાત કરે છે કે આ ચપ્પલ નતા પહેર્યા, બધાને પાવર લાગ્યો, કેમાં અર્થિંગ આવ્યો, એનું શરીરમાં આંચકા જેવો અનુભવ થયો. જુઓ તમે, અહીંયા બરાબર વીજળી પડી હતી, એટલા મેં છોડવો નથી રહેવા દીધું, આ બાળી નાખ્યું. અને જ્યાં છે આ છોડવા એ તો કારા મહીશ કેમ આપણે બળતું કર્યું હોય અને પડખે આપણે તાપ લાગ્યો ને કુકડા વેરી જાય. હાવ શું કહી ગયું આમ જો, કેટલા બાળી નાખ્યું. એટલે મિત્રો, મહેરબાની કરીને જ્યારે વરસાદ આવતો ત્યારે તમારે બહાર નીકળવું અને બાળકોને પણ બહાર ન નીકળવા દેવા. બાકી સારું છે, કોમેન્ટ કરજો કે તમારો કપાસ કેવો છે. સારું, ચલો મિત્રો.